હવે ભાભરથી વાઘજીભાઈ આવશે સિસોદરા.
જ્યારે આ મહાકુંભ તો હતો, કુંભ મેળો તો હતો, પણ જ્યારે સાહેબ રાજસ્થાનની ધરાનો નયડ અને રાજસ્થાન જ્યારે આ કુંભની અંદર આવ્યો ત્યારે આપણે મહાકુંભ બની ગયા છે. જોરદાર તાળીઓના ગગડાટથી રાજસ્થાનને વધાવશો. જય હો. આદરણીય પૂર્વ એમએલએ અને ચેરમેન શ્રી ગોવાભાઈ દેસાઈ સાહેબ, ધાનેરા એમએલએ સાહેબ માવજીભાઈ સાહેબ અને સમસ્ત સમગ્ર ટીમ, ત્રણેય જિલ્લાઓના સમગ્ર આગેવાનો, અગ્રણીઓ, યુવાનો, બહેનો, ભાઈઓ, આપ સૌ જ્યારે દિલથી, હૃદયથી, ગામે ગામથી એક બદલાવ લાવવા માટેના આ સાંપ્રતિક યુગની સાથે કદમ મિલાવવા માટે, એકવીસમી સદીના હાઈ ટેકનોલોજી યુગની સાથે કદમ મિલાવવા માટે આપણે જ્યારે બંધારણને જૂના બંધારણમાં ફેરફાર કરીને નવા બંધારણના સામાજિક રીત રિવાજના બંધારણને અમલ મૂકવા માટે જ્યારે વાલી વિહતરને જ્યારે મહાકુંભ ભરણ છે ત્યારે વાલી વિહતરને કોટી કોટી પ્રણામ. જ્યારે આપણે બધા સામાજિક રીત રિવાજોમાં મારો સમાજ એક સમાજ એક રિવાજ, શ્રેષ્ઠ સમાજ રબારી સમાજ, અને જ્યારે સમાજ શિક્ષણ યુક્ત બને, વ્યસન મુક્ત બને અને કુરિવાજ કુરિવાજોમાંથી બહાર આવે. એટલો જ નહીં સાહેબ, પણ આ રબારી સમાજ એટલે કોઠા સમાજ, કોઠા શુદ્ધ ધરાવતો સમાજ છે. આની સાથે સાથે સાહેબ સંસ્કાર પણ એટલા જ સાથે લઈને આવે એ નવા બંધારણની અંદર જરૂર છે. અમે રાધનપુર વઢિયાર પરગણાનું બંધારણ અમે બનાવ્યું છે સામાજિક રીત રિવાજનું, અઢાર એક છવ્વીસના રોજ અહીં મોકલી આપ્યું છે. એમ બધા પરગણાના બધા ગોળોના બધા મોકલી આપ્યું છે. એ બધી સરિતાઓ છે, એ નદીઓ છે, નદીઓનો સંગમ આજ સાહેબ સમુદ્ર સાથે થાય છે, મહાસાગર સાથે થાય છે. આ મહાસાગરની અંદર, મહાકુંભની અંદર બધા પ્રજ્ઞાની નદીઓ આ સમાય છે. અને આજે આપણે બધા નક્કી કરીને દોહન કરીને જે બંધારણ અમલમાં મૂકીએ, આવતીકાલના ભવિષ્ય માટે દીકરા દીકરીઓના સામાજિક ઉત્થાન માટેનું જે આ બંધારણ થાય એનો અમલ ગામડે ગામડે થાય, દરેક ડેરામાં થાય, એવી દરેક વડીલોને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે. આ મને બોલવાની તક આપી આપ સૌએ મને સાંભળી બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય વડવાળા, જય વિહતર.